નમસ્કાર મિત્રો, આજે આ વડના ઝાડ નીચે માતા સધી આ ગુરુજીને 500 વર્ષ પહેલાં આ વડ નીચે બનેલી ઘટના જણાવી રહ્યા છે અને જેમાં આ સોવનજી એમના ગામના 5 માણસોને આ રૂપસિંહની બહેનના વરને મારવા માટે મોકલે છે અને ત્યારે ત્યાં રૂપસિંહ પહોંચી જાય છે અને તેઓ તેમને બચાવી લે છે. પણ સોવનજીના જે 5 માણસો હતા તેમાંથી 3 માણસોના મસ્તક કાપી નાખે છે અને 2 જણાને સાજા એમના ગામમાં લઈને પહોંચે છે. અને ત્યારે રૂપસિંહના ગામના માણસોને આ સોવનજી મુખીનું કપટ બહાર પડી જાય છે. ત્યારે રૂપસિંહ તો ત્યારે જ આ સોવનજીને મારી નાખવા જવા માટે તૈયાર થઈ જાય છે. પણ એ વખતે એમના ગામના માણસો અને આગેવાનો કહે છે કે હમણાં તમારી બહેનના લગ્નનું કામ પટાવવાનું છે અને પછી એ સોવનજીના એ કાયરતા ભર્યા કામનો જવાબ આપીશું. અને આમ પછી તો પેલા વધેલા 2 માણસોના હાથમાં લાલ રૂમાલમાં બાંધી અને પેલા 3ના મસ્તક આપવામાં આવે છે કે આ મસ્તક તમારા મુખી સોવનજીને અર્પણ કરજો તો તમને જીવતા રાખીશું, નહીતર તમને મારી નાખવામાં આવશે. અને પછી એમાં રૂપસિંહ એક સંદેશ પણ મોકલે છે. અને ત્યારે આ 2 વધેલા માણસો ત્રાંબાના ત્રાસમાં આ 3 મસ્તકને લઈ અને પોતાના ગામ તરફ નીકળ્યા છે અને સંદેશ પણ તેમની સાથે છે. અને ત્યારે આ બાજુ સોવનજી તો સવાર સવારના પહોરમાં આખું ગામ ભેગું કરી અને કચેરીમાં બેઠા છે અને પોતાની દીકરીના લગ્નમાં કેવું આયોજન કરવું અને કેવું કરિયાવર વહોરવું તેની ચર્ચાઓ થઈ રહી છે. અને એવા જ ટાણે આ બંને માણસો ચાલતા ચાલતા આ ગામમાં આવે છે અને ગામમાં આવ્યા પછી તેઓ ચાલતા ચાલતા આ કચેરી ભરાણી હતી તેમાં આવે છે અને બંનેના હાથમાં તાંબાના ત્રાસ છે અને ત્રાસમાં લાલ કપડામાં ઢાંકેલા આ 3 જણના મસ્તક છે. ત્યારે દૂરથી આ બંનેને આવતા જોઈ અને સોવનજી ઊભા થઈ ગયા કે જુઓ ગામ લોકો, આવી ગયા આપણા ગામના બહાદુર હાવજો, અને આમના કારણે તો આજ દિવસ સુધી આપણા ગામનું નાક ઊંચું રહ્યું છે અને આજે પણ ભરી કચેરીમાં મારા ખાસ માણસો મારા માટે કંઈક ઉપહાર લઈને આવ્યા છે, તો આજે તો ભર્યા ગામની વચ્ચે તમને બતાવીશ કે જુઓ મારા હાવજો મારા માટે કેવા ઉપહાર લાવે છે. ત્યારે આ બાજુ બંને માણસો મૂંઝાણા અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે આમ આખા ગામની વચ્ચે આ ઉપહાર ખોલવાની આ મુખીને શું જરૂર છે. અને તેમને જ્યારે મુખીએ એમની પાસે બોલાવ્યા ત્યારે બંને જણાના હાથ પગ ધ્રુજી રહ્યા છે અને ટોળાના હોહરવા થઈ અને પહોંચે છે સોવનજીની પાસે અને હળવેકથી સોવનજીના કાને કહે છે કે હે મુખી બાપા, આ ઉપહારને ખોલશો નહીં અને ખોલવામાં જાજી મજા નથી. પણ ત્યાં તો સોવનજીની છાતી ગજગજ ફૂલી ગઈ અને કહે છે કે બોલો મારી ભોળી પ્રજા, આ ઉપહાર જોવો છે ને? ત્યારે આખું ગામ કહે છે કે હા મુખી બાપા, જોવો તો પડશે જ ને. અને ત્યારે સોવનજી કહે છે કે હે ભાઈઓ, આ ઉપહાર મારી પાસે લાવો, હું મારા હાથેથી ખોલીશ. અને ત્યારે પેલા બંને માણસો ના ના પાડતા રહ્યા અને એટલામાં તો આ સોવનજીએ તાંબાના ત્રાસમાં બંને હાથ લાંબા કર્યા અને બંને હાથેથી બંને રૂમાલને ઊંચા કરી અને પ્રજાની સામે કરે છે, જુઓ મારી પ્રજા, આ રહ્યો મારો ઉપહાર. અને ત્યારે પ્રજા તો આ ત્રણેય લોહીથી ખરડાયેલા એમના ગામના માણસોના મસ્તક જોયા ને તેની સાથે તો તેઓ રાડો અને ચીસે ચીસો પાડવા લાગ્યા. ત્યારે સોવનજી વિચારમાં પડી ગયા કે મારી પ્રજાએ આ ઉપહાર જોઈ અને રડવા કેમ લાગી? અને આમ વિચારી અને આ સોવનજી પણ એ તાંબાના ત્રાસ સામે નજર કરે છે અને નજર કરતાની સાથે તો તેમના ડોળા ફાટી ગયા અને પોતે પણ ધ્રુજવા લાગ્યા કે અરે રે, આ તો મારા ખાસ માણસો છે અને એમનું ખૂન કોણે કર્યું હશે? અને હે ભાઈઓ, તમે જલ્દી બોલો કે આ કામ કોનું છે અને એને તો હું આજને આજ પૂરો કરી નાખીશ, કેમ કે મારા ગામની રૈયત એ મારો પરિવાર છે. અને આટલું સાંભળતાની સાથે તો તેમના ગામના બધા માણસો બોલી ઉઠ્યા કે ભાઈઓ, જેના હાથમાં જે આવે અને જેના ઘરે જે હથિયાર પડ્યું હોય ને એ હાથમાં લઈ લો અને ફટાફટ ગામના ચોકમાં આવો, હવે રહેવાતું નથી અને દુશ્મનને મુંહતોડ જવાબ આપવાનો સમય આવી ગયો છે અને આજે તો વાઢી નાખીશું કાં તો વઢાઈ જઈશું, બાકી પીઠ બતાવવાની નથી. પણ હે મુખી સોવનજી, અમને જલ્દી એ જણાવો કે આ હત્યા કરનાર કોણ છે એ હત્યારો? અને ત્યારે સોવનજી કહે છે કે બોલો ભાઈઓ, તમે આ ત્રણ મસ્તક લઈ અને અહીંયા સુધી આવ્યા છો તો તમે એટલું તો જરૂર જાણતા હશો કે આ ખૂન કોણે કર્યું છે, જલ્દી બોલો. અને ત્યારે પેલા બંને માણસો બોલ્યા કે હા મુખી બાપા, અમે આ આખી ઘટના નજરો નજર જોઈ છે અને તમારે જો જાણવું હોય ને કે આ ત્રણ મસ્તકનો કાપનાર કોણ છે તો આ રહ્યો એ માણસનો સંદેશ, તમે જાતે વાંચી લો. અને ત્યારે સુવનજીના હાથમાં જ્યારે આ સંદેશ આપ્યો ને ત્યારે એમના સંદેશને હાથમાં આવતાની સાથે તો આ ગામના માણસો બોલી ઉઠ્યા કે હે સુવનજી, આ સંદેશ શું છે તે આખા ગામની વચ્ચે તમે વાંચી સંભળાવો. અને ત્યારે એ સંદેશને લઈ અને સોવનજી એમના ખાસ માણસના હાથમાં આપે છે અને કહે છે કે લે ભાઈ, આ સંદેશ આખા ગામની વચ્ચે વાંચી સંભળાવ. અને ત્યારે એ માણસના હાથમાં એ સંદેશ આવ્યો અને એણે વાંચવાનું શરૂ કર્યું કે હે પાપી નામર્દ અને માયકાંગલી કપટી મુખી સોવનજી, તારો આ ઉપહાર જોઈ અને તને ખૂબ જ આનંદ થયો હશે અને આ ઉપહાર મોકલનાર બીજું કોઈ નથી પણ તારા પાડોશી ગામનો મુખી હું રૂપસિંહ છું અને તે તારા ગામના માણસોને મારી બહેનના સુહાગને મારવા માટે મોકલ્યા હતા અને આવું કાયરતાવાળું કામ કરી અને તે ખૂબ જ મોટી ભૂલ કરી છે. અને આજે જેમ આ તારા ગામના આ ત્રણ માણસોના મસ્તક તારી સામું છે ને એમ આજે તારું પણ મસ્તક આજે કપાયેલું પડ્યું હોત, પણ મારી બહેનના લગ્ન છે એટલે હાલમાં હું ચૂપ છું, પણ મને આજે ખબર પડી કે તું આવો કાયર માણસ છે અને હવે તારી મર્દાનગી મરી પરવારી છે, એટલે તું આવા કાયરતાવાળા કામ કરવા લાગ્યો છે. અને હવે મને એ પણ ખબર પડી ગઈ છે કે તું અને તારા ગામના બધા માણસો કપટી અને નામર્દો છો, એટલા માટે ગામના બધા માણસો બંગડીઓ પહેરી લો, કેમ કે કોઈના ગામની દીકરીના વરને મારવો એના કરતાં તો ગામમાં બંગડીઓ પહેરી અને સાડીઓ પહેરી અને ફરવું સારું, અને તો જ તમે શોભી ઉઠશો. અને હે નામર્દો, આમે હું તમને તો છોડવાનો નથી, પણ સવાલ મારી બહેનના લગ્નનો છે, એટલે આજે તમને ખુલ્લી ચેતવણી આપતા કહું છું કે મારી બહેનની જાન તો એ વડના ઝાડ નીચે જ ઉતરશે. અને તમારામાં અને તમારા નામર્દ ગામમાં જો એટલી તાકાત હોય ને તો આવી અને રોકી લેજો એ વડના ઝાડ નીચે અખાત્રીજના દિવસે. અને આમ આટલો સંદેશ જ્યારે આખાય ગામના માણસોએ અને સોવનજીએ સાંભળ્યો ને ત્યારે ગામના બધા માણસો જે ઉશ્કેરાયેલા હતા તે શાંત પડી ગયા. ત્યારે સોવનજી બોલી ઉઠ્યા કે જોયું ગામ લોકો, આ રૂપસિંહ મને અને આપણા ગામના જુવાન માણસોને બંગડીઓ પહેરવાની વાત કરે છે. ત્યારે ગામનો એક માણસ ભડક્યો અને તે કહે છે કે તમે કામ જ એવું કર્યું છે અને ખરેખર આખા ગામને લાજી મરીએ ને એવું તમે કાયરતાનું કામ કર્યું છે. અને આ ત્રણ માણસોના જે મસ્તક કાપ્યા ને એના કરતાં તો પાંચે પાંચના મસ્તક કાપી નાખ્યા હોત ને તો સારું હતું, કેમ કે અમને નહોતી ખબર કે પોતાની દીકરીના સ્વાર્થ માટે કોઈ બીજાની દીકરીને વિધવા પણ તમે કરી શકો છો. ત્યારે સોવનજી કહે છે કે પણ મેં ખોટું નથી કર્યું, જો એની બહેનનો વર મરી ગયો હોત ને તો બંને ગામમાં ઝઘડો મટી જાત અને એ વડના નીચે એ દિવસે એમના બહેનની જાન પણ ના આવી હોત તો એ ગામના માણસો સાથે આપણે વેર પણ મટી ગયું હોત. અને ત્યારે એ ગામનો બીજો વડીલ ઊભો થયો કે હે મુખી સોવનજી, તમે તમારી દીકરીના પ્રેમમાં સાવ આંધળા બની ગયા છો અને એ પણ ભૂલી ગયા છો કે એ આપણા ગામના પાડોશીની દીકરી છે, અને કદાચ જો આજ કામ રૂપસિંગે તમારી દીકરીના સુહાગને મારી નાખ્યો હોત તો તમે શું કરોત? અને ત્યારે સોવનજી કહે છે કે તો તો એને મારી નાખોત અને એનું આખું ગામ જીવતું સળગાવી નાખોત. અને ત્યારે પેલો વડીલ બોલ્યો કે તો એટલામાં સમજી જાઓ કે તમે આટલું મોટું કાયરતાવાળું કામ કરવા છતાં પણ એ મુખી સુવર્ણજી હજી શાંત છે, નહીતર જો બીજો કોઈ હોત ને તો આપણા ગામમાં આવી અને તમારા ઘરમાં ઘૂસી અને તમારું માથું ઉતારી નાખ્યું હોત. અને આજે તમે આ ગામને નામર્દ સાબિત કરી નાખ્યું છે. અને હવે આવા કામ કરતા પહેલાં તમે 100 વાર વિચાર કરજો અને પછી આવા કામ કરજો. અને અમે આપણા દુશ્મન ગામ સાથે લડવા અને મરી મટવા માટે તૈયાર છીએ અને અમે હંમેશા તમને સાથ પણ આપવાના છીએ, પણ તમે અધર્મનો માર્ગ હવે અપનાવતા નહીં, કેમ કે તમારા અને આ ગામના જે વર્ષોથી શૂરવીરતાના અને સામી છાતીએ વાર કરવાના જે ડંકા વાગતા હતા ને એના ઉપર આજે તમે પાણી ફેરવી નાખ્યું છે અને આ ગામને એક નામર્દ ગામ સાબિત કરી નાખ્યું છે.
અને હવે એ બધી વાત જવા દો અને આપણે આ ત્રણ માણસોની નનામી કાઢીએ અને તેમના મસ્તકને અગ્નિદાહ આપી દઈએ. અને આમ પછી તો આટલું કહી અને ગામના બધા માણસો તેમના અગ્નિ સંસ્કારની શરૂઆત કરે છે અને એ વિધિ પૂરી કરી અને બધા પોતપોતાના ઘરે જાય છે. અને ત્યારે સોવનજી પેલા બે માણસોને એમની પાસે બોલાવે છે અને કહે છે કે અલ્યા, સાચું કહેજો, આ વાત મેં તમને કહી હતી કે ગમે તે થાય પણ રૂપસિંહને મારું નામ અને આ ગામનું નામ તમે આપતા નહીં, તો તમે મારું નામ કેમ આપી દીધું? અને ત્યારે આ બંને માણસો કહે છે કે હે મુખી બાપા, એમને તો અમારા પહેલાંથી જ આ વાત ખબર પડી ગઈ હતી અને એટલે તો તેઓ પીછો કરી અને ઠેઠ ત્યાં સુધી આવી ગયા હતા. અને આમ કહી અને આ બંને માણસોએ સોવનજીને ત્યાં બનેલી બધી ઘટના કહી. ત્યારે સોવનજી કહે છે કે જુઓ, આ રૂપસિંહને બાળપણથી જ હું ઓળખતો આવ્યો છું અને એટલે અત્યારે એના ગામના કહેવાથી એ ભલે ચૂપચાપ રહ્યો, પણ હું જાણું છું ત્યાં સુધી મને ખબર છે કે હવે પછી રોજ સવારે વહેલા ઉઠી અને આ રૂપસિંહ સૂર્યનારાયણના દર્શન પછી કરશે, પણ પહેલાં તો મનમાં મને મારી નાખવાનો વિચાર કરતો હશે, કેમ કે એની સામે વેર રાખવું એટલે ઝેરથી ભરેલા સાપ સામે વેર રાખવું બરાબર છે અને તે એકલો પણ ગમે ત્યારે આ વેર લેવા તો જરૂર આવશે, માટે હવે તમારે બધું ધ્યાનમાં રાખવાનું છે. અને આમ કહી અને આ સોવનજીએ એમના ગામના 10 જાબાજ અને હોશિયાર પહાડ જેવા માણસો તૈયાર કર્યા છે કે જે હંમેશા પડછાયાની જેમ આ સોવનજીની આસપાસ રહે છે. અને સોવનજી ક્યાંય પણ બહાર જાય ને તો 5 ઘોડે સવારો આગળ અને પછી વચમાં સોવનજીનો ઘોડો હોય અને એના પછી 5 માણસો ઘોડે સવાર પાછળ હોય અને આવી રીતે સોવનજી બહાર નીકળે છે. અને આમ કરતાં કરતાં હવે અખાત્રીજ આવવાની હવે થોડા જ દિવસો આડા છે. ત્યારે સોવનજી એમની દીકરીને કરિયાવર અને આભૂષણો ખરીદવા માટે ઝવેરી બજારમાં જાય છે અને એમના 10 ખાસ સિપાહીઓની સાથે તેઓ નીકળ્યા છે. અને ત્યારે આ બાજુ આ રૂપસિંહના ગુપ્તચરોને આ વાતની જાણ થઈ જાય છે કે આજે સોવનજી ઝવેરી બજારમાં ગયા છે. અને પછી તેઓ રૂપસિંહની પાસે આવે છે અને રૂપસિંહને આ વાત જણાવે છે કે હે મુખી બાપા, આજે સોવનજી ઝવેરી બજારમાં ગયા છે એમના 10 માણસો સાથે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ઘોડા ઉપર ઠેકડો મારી અને હાથમાં તલવાર લઈ અને એકલા રૂપસિંહ એ ઝવેરી બજાર તરફ નીકળી પડે છે. તો મિત્રો, હવે આપણે આગળના ભાગમાં જોઈશું કે ઝવેરી બજારમાં શું આ રૂપસિંહ સોવનજીને મારી નાખશે કે શું? તો મિત્રો, અમારો આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે આપણી ચેનલ vahanvati digital ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો, તમારા માટે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ અમે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.